નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લાના સામગહાન સીએચસીના ડોક્ટરે માનવતાભરી પરવારી બે મહિલાને પ્રસૂતિ થયા બાદ સીએચસીમાંથી તગેડી મૂકતા ગરીબ આદિવાસી મહિલાઓ નવજાત બાળકો સાથે વરસતા વરસાદમાં પ્રસૂતિ બાદ સારવાર વગર રજડી પડતા દયનીય સ્થિતિ સર્જાઈ. મળતી માહિતી મુજબ સામગહાન સીએચસી ખાતે ફરજ બજાવતી ખુશ્બુ ટંડેલ નામની તબીબ મનસ્વી વલણ અત્યાચાર કરીને ગરીબ આદિવાસી દર્દી સાથે અમાનુષી વર્તન કરી રહી હોવાની રાવ સ્થાનિકો કરી રહ્યા છે. ગતરોજ 9મી જૂન 2024ના રોજ સંગીતાબેન રાહુલભાઈ ગામિત, ઉંમર વર્ષ 24, રહેઠાણ સામગહાન અને તુલસીબેન સંદીપભાઈ મહાવરે, રહેઠાણ નડકચોંડ, જિલ્લા ડાંગને સામગહાન સીએચસીમાં દાખલ કર્યા બાદ બંને મહિલાઓને બપોરે 3 વાગ્યાના અરસામાં પ્રસૂતિ થઈ હતી. તેમ છતાં સીએચસીના ફરજ પરના ડોક્ટર ખુશ્બુ ટંડેલ દ્વારા પ્રસૂતિ મહિલાઓને દવા ગોળી કે સારવાર આપવાની તસદી પણ લીધી ન હતી, જેના કારણે પ્રસૂતિ થયેલ સંગીતાબેનને અશક્તિને કારણે ચક્કર આવતા પડી જતા કફોડી સ્થિતિ સર્જાઈ. ત્યારબાદ ફરજ પરના તબીબ ડોક્ટર ખુશ્બુ ટંડેલ દ્વારા બંને પ્રસૂતા મહિલાઓને 108 બોલાવી સીએચસીમાંથી કોઈપણ કારણ જણાવ્યા વગર સાપુતારા પીએચસીમાં મોકલી દેતા વરસતા વરસાદ વચ્ચે પ્રસૂતાઓ નવજાત બાળકો સાથે સાપુતારા પીએચસી ખાતે ખસેડતા દર્દીઓ સહિત તેમનો પરિવારની કફોડી હાલત સ્થિતિ સર્જાઈ અને સીએચસીમાં ચાલતી બખડ જંતર બહાર આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે કોઈપણ સગર્ભા દર્દીને સીએચસીમાં દાખલ કર્યા બાદ તે અશક્ત બને ત્યાં સુધી, સશક્ત બને ત્યાં સુધી દર્દીની જવાબદારી હોસ્પિટલની હોય છે. તેવા સંજોગોમાં સામગહાન સીએચસીમાંથી દર્દીઓને પીએચસી કે જ્યાં ગાયનેક કે એમબીબીએસ ડોક્ટરને બદલે આયુર્વેદ તબીબ હોય, નવ પ્રસૂતિ થયેલ મહિલાઓની દયનીય સ્થિતિમાં મુકાયા. કોઈપણ જાગૃત આગેવાન દ્વારા સમગ્ર બાબતની જાણ કલેક્ટરને કરાતા કલેક્ટર એમ આઈ પટેલે માનવતા બતાવીને સંબંધિત તંત્રને કડક સૂચના આપતા સફાળા જાગેલા ડોક્ટર દ્વારા એમ્બ્યુલન્સ મારફતે બંને પ્રસૂતા મહિલાઓ અને પરિવારોને ફરીથી સમગહન સીએચસી ખાતે રિફર કરતા હાશકારો અનુભવાયો. એક બાજુ રાજ્ય સરકાર આદિવાસીઓ માટે અનેકવિધ આરોગ્યલક્ષી યોજનાઓ સાકાર પામી હોવાની મોટી જાહેરાતો કરે છે, જ્યારે સીએચસી ખાતે પ્રસૂતિ પામેલ ગરીબ મહિલાઓને યોગ્ય સારવાર અપાવ્યા વગર જ દવાખાનામાંથી કાઢી નાખવાની બાબતે આદિવાસીઓમાં ઘેરા પ્રત્યાઘાતો પડવા સાથે ડોક્ટરો સામે રોષ ફેલાઈ જવા પામ્યો છે. આ બાબતે પ્રસૂતા સંગીતાબેન ગાવિતે જણાવ્યું કે ગતરોજ રવિવારે સાંજે મારા પેટમાં દુખાવો પડ્યા બાદ મારો પરિવારે સામગહાન સીએચસીમાં દાખલ કરાયું, જ્યાં મારી નોર્મલ સુવાવડ થઈ હતી, પરંતુ મારું લોહી વધુ નીકળી જતા મને ચક્કર આવી ગયા હતા. તેમ છતાં સીએચસીના ડોક્ટરે કોઈ સારવાર કે દવા આપી ન હતી અને અમને સખત દુખાવો થતા બળજબરીપૂર્વક 108માં બેસાડી સાપુતારા પીએચસીમાં રિફર કરી દેવાયા, ત્યારે સીએચસીના ડોક્ટરને સ્ટાફની માનવતા મરી ગઈ છે. આ સંદર્ભે સીએચસી સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સુરેશભાઈ પવારને પૂછતા તેણે જણાવ્યું હતું કે કોઈપણ દર્દી સીએચસીમાં દાખલ થયા થાય તો સાજો થાય ત્યાં સુધી તેની જવાબદારી સીએચસીની હોય છે. કથિત પ્રસૂતા મહિલાઓને કયા કારણથી પીએચસી ખાતે ખસેડવામાં આવ્યા એની અમને જાણ નથી. સમગ્ર બાબતની તપાસ હાથ ધરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Reporter Ramesh Mahala, Tahelka news, Dang.